મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા એક ધાર્મિક વિડીયોમાં. મિત્રો, હનુમાનજીથી લઈ અને ગણેશજી સુધી કયા દેવની કેટલી થાય છે પ્રદક્ષિણા? આપણે પણ મંદિરમાં પ્રદક્ષિણા કરીએ છીએ, પણ યાદ રહે કે દરેક દેવી દેવતાઓની પ્રદક્ષિણાની કોઈ ચોક્કસ સંખ્યાઓ હોય છે. સાચી પદ્ધતિ અને સાચી સંખ્યા સાથે કરેલી પ્રદક્ષિણા આપના પર વરસાવે છે આપના ઈષ્ટદેવની કૃપા. તો ચાલો આપણે જાણીએ. પણ તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા જ નવા ધાર્મિક વિડીયોના નોટિફિકેશનો આપને પહેલાં મળતા રહે. મિત્રો, ઈશ્વરની પ્રદક્ષિણા કરવાના તો અનેક ફાયદા છે. આપણે આપણા ઈષ્ટદેવની કૃપાને પ્રાપ્ત કરવા કેટલાય અલગ અલગ ઉપાયો અથવા પૂજા વિધિ વિધાન કરતા હોઈએ છીએ, જેમ કે આપના આરાધ્યની પસંદગીનું ફૂલ ચડાવવું, હાર અર્પણ કરવો, દીવો પ્રગટાવી આરતી કરવી, કે પછી ગમતા નૈવેદ્ય અર્પણ કરવા, કે પછી વસ્ત્ર વગેરે વસ્તુઓ અર્પણ કરવામાં આવે છે. જોકે આપણે ત્યાં તો આ બધાની સાથે જ પૂજા કરતી વખતે ભગવાનની પ્રદક્ષિણા એટલે કે પરિક્રમા કરવાની પણ પરંપરા છે. માન્યતા છે કે મંદિરમાં સ્થાપિત દેવી દેવતાઓની મૂર્તિની પરિક્રમા કરવાથી પુણ્ય વધે છે. પરિક્રમા કરવી એ પૂજનનું વિશેષ અંગ છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે પરિક્રમા કરવાથી પાપ નષ્ટ થાય છે અને જ્યારે જ્યારે જીવનમાં દુઃખ અને પરેશાનીઓ વધી જાય છે ત્યારે ત્યારે આપણે ઈશ્વરની શરણમાં પહોંચીએ છીએ. જ્યારે પણ આપણે કોઈ મંદિરમાં જઈએ છીએ ત્યારે મંદિરની પરિક્રમા પણ કરીએ છીએ. પણ શું તમે જાણો છો કે દરેક દેવી દેવતાઓની પ્રદક્ષિણાની સંખ્યા કંઈક અલગ અલગ હોય છે? તો ચાલો મિત્રો, આગળ વાત કરીએ. તો આજે અમે તમને જણાવી દઈએ કે કયા દેવી દેવતાઓની કેટલી પ્રદક્ષિણા કરવી જોઈએ, કારણ કે જો પ્રદક્ષિણાની પદ્ધતિ સાચી હશે અને સંખ્યા સાચી હશે તો આપના ઈષ્ટદેવને અવશ્ય પ્રસન્ન કરી શકશો. તો આવો સૌ પહેલાં આપને જણાવીએ કે કયા દેવી દેવતાઓની કેટલી પ્રદક્ષિણા કરવી જોઈએ.
મિત્રો, સૂર્યદેવની 7 પ્રદક્ષિણા કરવી જોઈએ. શ્રી ગણેશની 4 પ્રદક્ષિણા કરવી જોઈએ અને વિષ્ણુ અને તેમના બધા જ અવતારોની 5 પ્રદક્ષિણા કરવી જોઈએ. અને મિત્રો, આગળ વાત કરીએ તો માતા દુર્ગાની 1 પ્રદક્ષિણા કરવી જોઈએ અને શ્રીરામ ભક્ત હનુમાનની 3 પ્રદક્ષિણા કરવી જોઈએ અને શિવલિંગની અડધી પરિક્રમા પણ કરવી જોઈએ. ભગવાન શિવની ક્યારે આખી પરિક્રમા થતી નથી અને શિવ સિવાય અન્ય કોઈ દેવતાઓની અડધી પરિક્રમા થતી નથી. શિવલિંગની પરિક્રમા અંગે એવી માન્યતા છે કે જળધારીને ઓળંગવી જોઈએ નહીં. શિવલિંગની પરિક્રમામાં જળધારી સુધી પહોંચીને જ પરિક્રમાને પૂર્ણ માની લેવી જોઈએ, એટલે શિવલિંગની અડધી પરિક્રમા જ કરવી જોઈએ. તો ચાલો મિત્રો, પરિક્રમા તો આપણે કયા ભગવાનની કેટલી કરવી જોઈએ એ વિશે જાણ્યું, પણ પરિક્રમા કરવાના લાભ પણ વિશે આપણે જાણી લઈએ. તો શાસ્ત્રો અનુસાર પ્રદક્ષિણાથી વ્યક્તિના બધા જ પાપનો નાશ થઈ જાય છે. વળી વિજ્ઞાન કહે છે કે મંદિરમાં પરિક્રમા કરવાથી શારીરિક ઉર્જાનો વિકાસ થાય છે. આ પરિક્રમા વ્યક્તિની અંદર એક પોઝિટિવ ઉર્જાનો સંચાર કરે છે. તેનાથી વ્યક્તિ ઉર્જાવાન અને સકારાત્મકતાનો અનુભવ કરે છે. તો ચાલો મિત્રો, આગળ પરિક્રમા કરવાની આપણે પદ્ધતિ વિશે વાત કરીએ. તો જ્યારે પણ તમે ભગવાનની મૂર્તિ અથવા મંદિરની પરિક્રમા કરો છો તો તેની શરૂઆત જમણી બાજુથી જ કરવી જોઈએ. તેનું કારણ એ છે કે આ મૂર્તિમાં ઉપસ્થિત પોઝિટિવ એનર્જી ઉત્તરની દક્ષિણ તરફ પ્રવાહિત થતી હોય છે. એટલા માટે જો તમે ડાબી બાજુથી પરિક્રમા કરો છો તો આ પોઝિટિવ એનર્જીનો તમારા શરીર સાથે ટકરાવ થાય છે. તેના લીધે આપણે પરિક્રમાના લાભથી વંચિત રહી જઈએ છીએ. તમને એ પણ જણાવી દઈએ કે જમણી બાજુનો એક મતલબ દક્ષિણ પણ હોય છે. એ જ કારણ છે કે પરિક્રમા દક્ષિણ પણ કહેવામાં આવે છે. યાદ રહે કે જ્યારે પણ તમે પરિક્રમા કરો છો તો આ મંત્રનો જાપ અવશ્ય કરવો જોઈએ. મિત્રો, દરેક દેવી દેવતાઓની પ્રદક્ષિણા કરતી વખતે ચોક્કસથી આ મંત્ર બોલવો જોઈએ, જે મંત્ર આ પ્રમાણે છે: યાની કાની ચ પાપાની જન્માંતર કુતાની ચ તાની સર્વાણી નશ્યંતુ પ્રદક્ષિણે પદે પદે. તો મિત્રો, આ મંત્રનો સરળ અર્થ એ છે કે જાણતા કે અજાણતા થયેલા અને પૂર્વ જન્મોના બધા જ પાપ પ્રદક્ષિણાની સાથે નષ્ટ થઈ જાય. પરમેશ્વર મને સદબુદ્ધિ પ્રદાન કરે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં દરેક દેવી દેવતાઓને પ્રસન્ન કરવા માટે દર્શન કરી અને પ્રદક્ષિણા કરવા માટે એમના અલગ અલગ નિયમો હોય છે અને કયા દેવી દેવતાઓને કેટલી પ્રદક્ષિણા કરવી એ સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોમાં જાણી. અને પ્રદક્ષિણા કરતી વખતે કયો મંત્ર જાપ કરવો એ વિશે પણ અહીં મંત્ર બતાવવામાં આવ્યો છે. તો આ બતાવ્યા પ્રમાણે દેવી દેવતાઓના મંદિરે દર્શન કરવા માટે ગયા હોય તો આ રીતે પ્રદક્ષિણા કરવી જોઈએ, જેનાથી હંમેશા માટે દેવી દેવતાઓ આપણા ઉપર પ્રસન્ન રહે છે અને બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં દેવી દેવતાઓની પ્રદક્ષિણા કરવાના અનેક નિયમો જોયા અને તેમનો મંત્ર પણ જાણ્યો. તમને પણ આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા જ નવા વિડીયોના નોટિફિકેશનો આપને પહેલાં મળતા રહે. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. નમસ્કાર.